માણેકવાડા ગામમાં ગોચર જમીન પરના દબાણ દૂર કરવાની કામગીરી બે દિવસથી ચાલુ છે. નાગદેવતા માલાબાપા મંદિર પાસે જાહેર રોડ પર થયેલા ગેરકાયદેસર દબાણ અંગે બાજુના રહેવાસી પરિવારે લેખિતમાં ત્રાસથી મુક્તિ અને દબાણ દૂર કરવાની માંગણી કરી હતી. ગ્રામ પંચાયત તરફથી હાઈવે પાસેની સરકારી જમીન પૂર્ણત્વે ખુલ્લી પાડવાને બદલે અધૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું અને દબાણ કરનાર ઈસમોને ભાડા કરારથી લાભ આપવાની કોશિશ થઈ હોવાનો આક્ષેપ પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે. અગાઉ પણ મિલકત ધારક સરમણભાઈ જાડેજાએ સરકારી જગ્યા ભાડા કરારથી મેળવવાની અરજી કરી હોવાનું જાણવા મળ્યું છે. બીજી તરફ વહીવટી તંત્ર દ્વારા ખારા વિસ્તારમાં આવેલ આશરે આઠસો વીઘા ગોચરના દબાણ દૂર કરવા માટે બંદોબસ્ત સાથે કાર્યવાહી ચાલી રહી છે. આ દરમિયાન ગ્રામ પંચાયતના પદાધિકારીઓ અને અન્ય જવાબદારોએ માનસિક ત્રાસ આપ્યો હોવાનો આરોપ મૂકતા સરમણભાઈ જાડેજાની પત્નીએ ઝેરી દવા પી લેવાનો પ્રયાસ કર્યો. તેમને પ્રાથમિક સારવાર બાદ જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કેશોદ પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. Reporter Harsh Bhada, A to Z news, Keshod.
મારું નામ સાકરબેન વિરમભાઈ જાડેજા, ગામ માણેકવાડા. સાહેબ, અમારા ઘરની આગળ દુકાનો હતી, ત્યાં દબાણ દૂર કરવામાં નથી આવેલ. અમે બધે અરજી કરેલ છે, એ છતાંય સરપંચ ને મંત્રીને આવીને અમને દબાવે છે બધાય. ત્યાં એ વાર મોકલી દીધેલ છે એની, એ છતાંય દબાણ દૂર નથી કરેલ ત્યાંથી. એના કારણે દવા પીધેલ છે અમે.
હતું.
ત્યાં દુકાનો હતી એટલે અમે બધે અરજી કરેલ હતી, એ અરજી બધે વહી ગઈ, દુકાન ઉપાડ્યું નથી ત્યાંથી. ને પાછા એ સરપંચ ને મંત્રીને કે કઈ ભાડા પેટે ફળવવાની છે જગ્યા.
અવારા તત્વો કરે છે,
એ બસ ત્યાં બધાને હુવરાવે, દારૂ પીવરાવે છે, જુગાર રમાડે છે, ખરાબ વર્તન કરાવે છે બધાને ત્યાં.
થાય છે.
આ બે ચાર મહિના થયા.
તમારે
અમને ક્યાંય સાહેબ ન્યાય નથી આવતો, ક્યાંયથી ક્યાંયથી હટવું નથી સાહેબને. મંત્રી સરપંચને આવીને અમને દબાવે છે કાંઈ ભાડા પેટે જગ્યા ફળવી દેવી અમારા ઘરની આગળ.
બેન, અત્યારે તમે ક્યાં આવ્યા છો?
અમે સરકારી હોસ્પિટલ જુનાગઢ.
પીડિત
સરપંચ, મંત્રી ઝીણા પાતા ગઢવી, ભોજુ ગઢવી, મુકેશ મુસૈયા. બસ બસ એ અમને ન્યાય આપો અમારો બધો.
શું માગણી છે?